પૈસા હે ને હવે વરાજાને થોડાક વધી જાય, તો થોડાક પૈસા લઈ લીધા, કારણ કે એને પૈસા વધી જાય વરાજાને, મેળ આવી જાવ. તોડી નાખતે ને ઓલું ઓલું તોડી નાખ્યું, બેહવાનું હતું મોઢે હાથાડે. હવે પેલા ઓલું તોડી નાખ્યું, કાગળિયા કાગળિયા કરી નાખ્યા છે આખી રૂમમાં. અને પછી જેની રૂમ હોય ને વાળે, બરોબર? આપણે તો આપણે કઈ વા
વાર્તા તો સન મની નામ કોઈ વાળશે નહીં.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજના હે ને મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને સાત વાગે સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આજે હે ને અમારે છે અમારા ઘરે હે ને લગ્ન ને એવું બધું છે, એટલે હલ્દીનો પ્રોગ્રામ છે ને બધું આજમાં છે. થંબનેલના ટાઇટલ તો તમે જોઈ જ લીધું છે. તો હલ્દીનો પ્રોગ્રામ છે, તો અત્યારે મેં સાત વાગે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે આખો દિવસ તો એને એટલું બધું કામ હતું ને તો કાંઈ ટાઈમ ન મળ્યો, અને લગ્ન વધારવાનું ને એવું બધું કામ ને એવું બધું હતું તો ઉકલી ગયું છે. અને અત્યારે મને હલ્દી છે, તો હું અત્યારમાં આવ્યો તો એડિટિંગ કરવા. તો એડિટિંગ બધું એને કમ્પ્લીટ કરી નાખ્યું છે. વેફર બેફર બધું હાર હાર ખાતા ખાતા, કારણ કે નાસ્તો કરતા કરતા હે ને કામ કરવાની મજા આવે, તો એવું બધું થઈ ગયું છે ને. બાકી જો તમે અત્યારનો તો નજારો થોડુંક અંધારું થઈ ગયું છે, તો વાંધો નહીં, જમી લઈને પછી હલ્દીનો પ્રોગ્રામ ચાલુ થાય. બિના રહેજો વિડીયોમાં, અને નવા ચેનલ ઉપર હોય ને તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નીચે જો ભાઈ છે ને રસોઈ બનવાનું કામ ચાલુ થઈ ગયું છે છે ને ભાઈ હલ્દી માટેનું એને ડેકોરેશન મસ્ત મજાનું શણગારે છે અમારા અતુલભાઈ ને બધા. જો તમે સામાન લેવા ગયેલા હતા અમે, તો અહીંયા ડેકોરેશન શરૂ થઈ ગયું છે. હલ્દી કહેવાય આને? અચ્છા અચ્છા, એવું છે એમ ને. ભાઈ એ આવતા હવે તમારે ડબ્બો જ ખોલવાનો હે. આમ તો
એ એવું નથી, આ મફતનું કામ રોકે એટલે લેવું પડે.
તો આવતા હવે ને ડાયરેક્ટ માવાનો હોપારીનો એનો ડબ્બો પકડ્યો ભાઈ. આમ તો
હા, તમે મોટા દાતાર હોય એમ કહો. હે,
દાતા નથી પણ કે આમ રીત હોય તમારે. આવતા હવે આમ તો સીધા આવ્યા ને તો વેતો એને ડબ્બો પકડીને માવા બનાવવાનું શરૂ કરી દીધું.
એટલે આ તમારે હાટું છે
હમી કાં ખાઈ
તો આ કોણ લાવ્યું?
એ વરાદા
આ તો એની હાટું બનાવ્યું.
એવું છે, તો વાંધો નહીં, હટતા નહીં તો કે માવો. તો ભાઈ હું તો હે ને ક્યારનો તૈયાર થઈ ગયો છું ને, પણ લાઇટ છે ને પાંચ વાગ્યાની નથી, અને ફોનમાં ચાર્જિંગ એને મેં ઇન્વર્ટરમાં કર્યું છે અત્યારે, અને લાઇટ નથી તો લાઇટની વાટે બધા છે. અને પાણી પૂરું થઈ ગયું છે ને તો આવડા ભાઈ અમે આવ્યા હતા પલોટે, પલોટે આવવું પડ્યું હતું હાથ પગ ધોવા. અમારા વિક્રમભાઈ ની બધા આવી ગયેલા છે. અને લાઇટ લાઇટ નથી ને તો ટાંકો ખાલી થઈ ગયો હતો, ઘેરે પાણી પૂરું થઈ ગયું હતું. લાઇટની વાટે છે ને મેસેજ પીડ્યો છે અમારા ગ્રુપમાં કે દસ વાગે લેટ આવી જશે, એટલે સાડા નવ થયા છે. પણ આવડા ભાઈ ઉતાવળા હતા તો ભાઈ પગ ધોવાને એમાં આવી આવ્યા છે.
નાવાનું પાણી નહીં કઈ મજા.
અને નાવાનો પ્લાન હતો પણ એ કેન્સલ કર્યો છે. હવે અત્યારે પાછા અમે વી છે ઘરે ને અમારા રાહુલભાઈ વરાજા જો આમ મસ્ત મજાના ને રેડી થઈ ગયા છે પીળું પીળું પહેરીને, અને હેઠે એને મસ્ત મજાનો ઢોલ પણ શરૂ થઈ ગયો છે. તો ભાઈને લીધે એ નીચે આવે ને તૈયારી શરૂ કરી દે. હાલો રાજાને લઈને આવી ગયા છે અમે હલ્દીના ડેકોરેશન. જો બધે કામગીરી થઈ ગઈ છે ધીમે ધીમે. અમારા કેમેરામેન ગયા વખતની જેમ અરવિંદભાઈ ને જયંતિભાઈ આવી ગયા છે. બાકી તમે અહીંયા જો બધા મહેમાનો પણ બધા એને આવી ગયા છે. જો તો બહુ થોડીક વારમાં બધું શરૂ થાય. એને એને લખવા બેહાડી દીધા છે. જો એને માથા પર આલે બુકની ને એવી બધી.
હાથમાં એને લીલું શ્રીફળ મુકાઈ દીધું છે ને હવે શરૂ થઈ ગયું છે એટલે ફોટોશૂટ. એટલે હવે બધા આવી જાય ને તો વાર લાગશે બહુ, એટલે કલાકમાં એને ફોટોશૂટ થાય. અને આ ભાઈ આમ જો એટલા બધા ઊભા રહી ગયા છે ને હવે ધીમું ધીમું શરૂ થઈ ગયું છે. હવે તારું અહીં શું કામ છે?
હા, માં આન પછી આપણે પાછું બેસવાનું છે.
પાહુ બેવું છે બીજી વારમાં? વાહ. આ ભાભી જોદો વા ઉલ્લે નહીં પાછું, આ ઉલ્લી રાહે તમે જોદો, આ ઉલાળવાના જ છે બે થી. આમ જોતો આ ઉલ્લી લાવવાનું હે, બે નું નામ ભાવ છે. ગડી દાવ તોડી નાખતે ને પૈસા વધી જાય કે વધી જાય ને તો થોડાક લઈ લઈ,
વધી ગયેલા છે ને. એ ભાઈ રેવા દે.
વધી જાય એટલે થોડાક.
ઘરે આવીને લઈ જાય, અત્યારે વાંધો નહીં.
આમાં બે નોટો મૂકી દે તો બીજા લાય બે નોટો મૂકી દે બસ. હવે પૈસા હે ને હવે વરાજાને થોડાક વધી જાય તો થોડાક પૈસા લઈ લીધા, કારણ કે એને પૈસા વધી જાય વરાજાને, મેળ આવી ગયો આપણો. હમણાં લગ્ન છે ને અમારા કાજલબેન ના અહીંયા આવ્યા છે અને ઓ બે એક હારે ચાહે. આમ જો તમે ઓલું તોડી નાખ્યું, આમ ઓલું ઓલું તોડી નાખ્યું, બેહવાનું હતું એ મોઢે હતાડે. હવે પેલા ઓલું તોડી નાખ્યું.
એ ઓલા ખરે ખબર હે ને, નો ઉતારતા હોય તો કેમ કરે?
દાદા ને ગઢામાં આવી ગયા છે. ભાભીની જોડી આવી ગઈ છે ફોટો પડાવવા માટે પાછા. ફોટાને કેટલા ફોટા પાડવા હે તમારે હવે? રાજાના હે ને મોટા ભાઈ આવી ગયા છે અને અમારા ભાભી આવી ગયા છે ફોટો પડાવવા માટે. એટલે એમ ન લે, આ તો મૂકેલા હોય એ લઈ લે. જોવો તમે આમ છે તૈયાર લીન એના પાછા મૂકે છે ને. બીજા વરાજ આવી ગયા છે તો આમ. તો હવે એને આપણે કેમેરાગ્રાફી નું સ્ટાર્ટ કરી દીધું છે. જેને કેમેરામાં ઓર્ડરમાં આવવું હોય ને એટલે કોન્ટેક્ટ કરજો અમારો, કેમેરા લઈને પોતે આવી જાવ શૂટિંગ કરવા માધવ ડિજિટલમાં. હાલો ઈલા તો લથડિયા આવે ભાઈ, બે બેન થાકી જાય વરાજ આવે. હકેલ લેવું છે હવે બધું પૂરું થઈ ગયું એમ ને? આવડે હજી ફોટોશૂટ નથી પતતું. આમ જો હલ્દી પતી ગઈ ને તો હવે આવડે ફોટોશૂટ ને પતું, હજી અંદર શું હાલે છે? તો ગ્રીન ગ્રીન કરી નાખ્યું છે ને હવે શું હાલે અહીંયા? કાંઈ નહીં. હલ્દીનો પ્રોગ્રામ એને પૂરો થઈ ગયો છે અને વાગી જશે બાર ઉપર થઈ ગયું છે અને હવે અમે ભૂખ લાગી જશે, કારણ કે ઓલા ખરી ભૂખ લાગી જશે, આ વખતે તેને ભૂખ લાગી ને તો અમે આવી જશે નાસ્તો લેવા. અમારે અતુલભાઈને બબલાને પેક કરાવે છે અને અહીંયા જો અમારા બધા દોસ્તારો હોય ને અત્યારે ભેગા બેઠા છે, છા ને બધું પીવા માટે અહીંયા બધા બેઠા છે. બાકી એને દોસ્તારો હારે બેહવા આવે ને એ સાચી મોજ કહેવાય. શું કેવું કા?
હા, સાચી વાત છે.
હા એમ તો તમે તમારા દોસ્તારો હારે બેહવા જાઓ કે નહીં કોમેન્ટ કરી દેજો પાછા. બધો ભાગ લઈ લીધો છે અને હવે હે ને અમે બધા આવી જશે સોડા પીવા. ઓલા બધાને સોડા નહીં મળે, અમે દુકાન આવ્યા એટલે થોડીક સોડા પી નાખી, બાકી એવડા કોઈ સોડા નહીં મળે, બાકી ને બબલા જ મળશે ખાલી. પગી જશે ઘરે ને જો તમે તગારામાં થાય છે મિક્સ. હે
નાસ્તો કરવો હોય તો
આ ભાઈ શેઠીએ બેઠા બેઠા વેફર ઉલાળે હે. હા ભાઈ જોવે હે કોણ?
કોણ છે ખબર છે? હું છું, હું પોતે.
હા શું
દોઢસો તો મેં રૂપિયા દોઢસો રૂપિયા મેં આપ્યા.
સાડે રૂપિયા આપ્યા ભાઈ ત્યાં, જરાય ખોટું બોલવાનું થતું નહીં. હવે મિક્સિંગ થાય છે ને પછી ભાઈ એને પાર્ટીનો લુપ્ત ઉઠાવવાનો હે. મિક્સિંગ એ થઈ ગયું ને અડધું અડધું એને બધા ખાવાનું શરૂ હતું ને તો થોડું ખોટી ગયું છે. તો હવે એને વીડિયો કરી દઈએ બંધ અને કાંઈ કામ શરૂ કરી દઈએ, નકર આવડા બધા રહેવા દે એવું લાગતું નહીં. તો હાલો તો હવે નાસ્તો કરી લઈએ. તો ફેમિલી એને ભરપેટ નાસ્તો કરી લીધો છે અને હવે હું તમને નજારો દેખાડું. આમ જુઓ તમે, કાગળિયા કાગળિયા કરી નાખ્યા છે આખી રૂમમાં. અને પછી જેની રૂમ હોય ને એ વાળે, બરોબર? આપણે તો આપણે કાંઈ આપણે કે વાળવાનું થતું નહીં.
વાળતા હતા તો સાન મની ના કોઈ વાળશે નહીં તો રૂમમાં ગડતા નહીં કોઈ.
રૂમ કોની છે?
રૂમ તમારી.
મારી છે. હાલો તો બારી ના નીકળો. હાલો જાવા જો પેલી ફુરસત મેં જેની બે રૂમ હોય ને વાળે, આપણે કે વાળવાનું થતું નહીં.
બહાર હું કામ નીકળો? મારી રૂમ છે.
હવે આમ કાગળિયા કાગળિયા કરી મૂક્યા છે. તો હવે અમારે છે ને અહીંયા હુઈ જવાનું છે, કારણ કે હે ને બહુ આ એક વાગી જાય છે અત્યારે. આખો વિડીયો છે ને એડિટિંગ કરવાનો છે ને તો બહુ લેટ થઈ જશે. તો વિડીયોને કરી છે એન્ડ. ગેમ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા હતા. તો મળી જશે નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને ઓહો વીરને ધરી ભરેલા સાફા એ ભાઈ ભાઈ વરાજ આવ્યા ભાઈ પીલા સીન ઓ ભાઈ ભાઈ. તો વિડીયો એન્ડ કરતો હતો તો વરાજાની એન્ટ્રી થઈ ગઈ. કાંઈ વાંધો નહીં, વિડીયો કરી છે ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા હતા. તો મળીએ છે નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને નવો વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.